નવલી નવરાત્રીના દરેક દિવસની શરૂઆત એક આંતરિક શક્તિ સાથે અને ક્રાંતિ સાથે થાય છે. ત્યારે આજે નવરાત્રીના બીજે દિવસે ભક્તિ, શક્તિ અને પરંપરા સાથે ઘરમાં સ્થાપિત કળશ અને જગતજનની બ્રહ્મચારિણીની આરાધના કરવામાં આવે છે અને ત્યારે નવરાત્રીનો બીજો દિવસ એટલે કે શક્તિસભર યાત્રાનું બીજું ચરણ. ચાલો જાણીએ નોરતાના બીજા પગથિયાના ભક્તિ રસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. માતા બ્રહ્મચારિણી તપસ્યા, જ્ઞાન અને વૈરાગ્યની દેવી તરીકે ઓળખાય છે. એના સાથે જ તેનું સ્વરૂપ પૂર્ણ શાંતિ અને સાદગીથી પ્રતિનિધિત્વ કરે છે. તો માતાજી સફેદ વસ્ત્ર ધારણ કરે છે, ડાબા હાથે રુદ્રાક્ષની માળા અને બીજા હાથમાં કમંડળ ધારણ કરે છે અને તેનું ધ્યાન કરવાથી મન સ્થિર થાય છે, તો આત્મવિશ્વાસ વધે છે અને સાધકને તપસ્યાના માર્ગે પ્રેરણા મળે છે તેવું માનવામાં આવે છે. તો માતા બ્રહ્મચારિણીનું તપ જ્ઞાન અને વૈરાગ્યનું પ્રતીક છે અને તેઓ દેવી પાર્વતીના અવિવાહિત રૂપમાં પૂજાય છે. એ સમયે જ્યારે તેણે ભગવાન શિવની પતિ રૂપે મેળવવા માટે તપ કર્યું હતું તેમ પણ માનવામાં આવે છે. તો આ સાથે જ આજે માઈ ભક્તો મા અંબાના દર્શન માટે અંબાજી માતાજીએ ઉમટી પડે છે અને સાથે જ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે માતાનું પરિસર ગુંજી ઉઠે છે. તો આ સાથે જ માતાના મઢ, ચોટીલા સહિતના મંદિરોમાં માઈ ભક્તો ઉમટી પડે છે અને આ સાથે જ શહેર અને નગરોની નજીકના મંદિરોમાં પણ માનો નાદ ગુંજી ઉઠે છે. તો કઈ રીતે પડ્યું માતાજીનું નામ બ્રહ્મચારી એ વિશે જાણીએ તો માતા બ્રહ્મચારીનું નામ તેમના તપસ્વી રૂપના આધારે પડ્યું છે અને જ્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા શરૂ કરી છે અને બ્રહ્મચર્યના માર્ગે ચાલ્યા હતા. આ કારણે જ તેઓને બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવે છે અને બ્રહ્મ એટલે તત્વજ્ઞાન અને ચારિણી એટલે આચરણ કરનાર, એટલે કે જેઓ જ્ઞાન અને તપના પથ પર અડગ રહીને આધ્યાત્મિક શિખરે પહોંચે છે. તો માન્યતા અનુસાર માતા બ્રહ્મચારિણીની કથા પણ કંઈક આવી છે. તો દેવી પાર્વતીએ દક્ષ પ્રજાપતિના ઘરમાં બ્રહ્મચારિણી રૂપે અવતાર લીધો હતો અને ભગવાન શિવને પ્રતિ રૂપે પ્રાપ્ત કરવા માટે તેમણે હજારો વર્ષ સુધી ઘોર તપસ્યા કરી હતી અને તપસ્યા દરમિયાન તેઓ ફક્ત ફળ, ફૂલ અને બીલીપત્ર ખાઈને જીવતા રહ્યા અને પછી આ પણ ત્યજી દેતા ભોજન અને પાણી વિના તપસ્યા ચાલુ રાખી હતી અને તેને અર્પણા પણ કહેવામાં આવે છે. અને આ સાથે જ અકલ્પ તપસ્યાથી બ્રહ્મજી પ્રસન્ન થયા હતા અને વરદાન આપ્યું છે કે ભગવાન શિવ તેમને પતિ રૂપે પ્રાપ્ત થશે. આ સાથે જ જાણીએ કે માતા બ્રહ્મચારિણીની પૂજા વિધિ કેવી રીતે કરવી. તો નવરાત્રીના બીજે દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા પીળા સફેદ વસ્ત્રો ધારણ કરીને કરવી જોઈએ અને આ દિવસે દેવીને સફેદ વસ્તુઓ અર્પણ કરવામાં આવેથી ભાગ્ય ચમકી ઉઠે છે અને બ્રહ્મચારિણીને તમે સાકર અથવા પંચામૃતનો ભોગ પણ લગાવી શકો છો અને પૂજાના સમયે જ્ઞાન અને વૈરાગ્યનો કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. આ સાથે જ માતા બ્રહ્મચારિણી માટે ઓમ એ નમઃનો જપ કરવો માનવામાં આવે છે. અને આ સાથે જ ઢળતી સાંજે ખેલૈયાઓ નિત નવા ચણિયા ચોળી, કેડિયું ને અવનવા વસ્ત્રો ઘરેણા પહેરીને પ્રાચીન અને અર્વાચીન ગરબાની રમઝટ બોલાવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.